યુવાન એના જે વડીલ એની સાથે હતા એની સાથે જીભા જોડી કરતો હતો અને બે ફાર્મ બોલતો હતો. એટલે jayrajsinhના માણસોએ શું કર્યું કે ભાઈ અત્યારે આ રોડ ઉપર કઈ કરવું એ બરાબર નહીં, તેને અંદર લઈ લ્યો એમ કરીને એને અંદર ઘરમાં લઈ લીધો, એવો એના બાપુજીનો પણ આક્ષેપ છે. એવું ચાલે નહીં ને, આ તો લોકતંત્ર છે. થોડી ઘણી દાદાગીરી કે બાહુબલાઈ તમારી ચાલતી હોય કે પણ દરેકને તમે મારતા ફરો એવું હોય ક્યારેય? અને કીધું કે આ જો ગુજરાતનું આવું જ મોડેલ હોય, અપરાધી તત્વો જો તમારા ધારાસભ્ય બનતા હોય, એને તમે જો છાવરવાના હો તો હે તમામ મારવાડના લોકો, રાજસ્થાનના લોકો, તમે બધા ગુજરાત છોડી દો અને આવતો રહ્યો, અમે અહીં તમારી અહીંયા તમારા રોજગારની વ્યવસ્થા કરશું.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અત્યારે ગોંડલનો જે એક બનાવ જે છે એક ચર્ચામાં છે. ગોંડલના જાટ પરિવારનો એક દીકરો બે તારીખે એ પિતા પુત્ર જઈ રહ્યા હતા અને એક બનાવ જે બની ગયો હતો અને ત્યાર પછી ત્રીજી તારીખથી યુવાન ગુમ હતો અને એ યુવાન ગુમ થયા પછી એના પિતા એને શોધવા માટે પોલીસ પાસે ગયા. પોલીસ તપાસ કરતી હતી, દીકરો મળતો નહોતો. એ દરમિયાન આ યુવાનની જે લાશ છે રાજકોટમાં મળી હતી અને ગઈકાલે રાત્રે રાજકોટના કુવાડવા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ જે દાખલ થઈ છે એમાં હિટ એન્ડ રન અકસ્માતમાં યુવાનનું તારીખ ચારના રોજ મૃત્યુ થયું હોવાનું જાહેર થયું છે. અને આ યુવાન આ જે બનાવ છે એમાં યુવાનના પિતા જે રતનલાલ જાટ જે છે એ એના ગુજરી ગયેલા દીકરા રાજકુમાર જાટ એના એને લઈને ન્યાયની માંગણી કરી રહ્યા છે. અને આમાં આ બનાવની અંદર ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja, એમનું નામ પણ ચર્ચામાં છે. એમના દીકરા ganesh gondal છે, એમની એમના સામે પણ આક્ષેપો થઈ રહ્યા છે. આ જે બનાવ છે એને લઈને આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર JagdishMehta. સર, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી નમસ્કાર.
સર, શું કહેશો, આખો જે બનાવ છે એમાં એક તો શરૂઆતથી જ એક પિતા છે સતત દીકરાને શોધવા માટે પોલીસ પાસે માંગણી કરી રહ્યા હતા અને અચાનક ગઈ રાતે ફરિયાદ દાખલ થઈ ગઈ. ગઈ સાંજ સુધી આપણે વાત કરી હતી યુવાનના પિતા સાથે, પણ દીકરાની એમને કંઈ ખબર નહોતી.
ઇમરાનભાઈ, અજીબ દાસ્તા હૈ યે, કહાં શુરુ કહાં ખતમ, એના જેવું છે. અત્યારની હવે તમને પહેલેથી થોડી ક્રોનોલોજી સમજાવું, ઘટનાક્રમે સમજાવું, એની જે સેન્સિટિવિટી છે એ સમજાવું અને અંતે ટાઈ ટાઈ ફિશ જેવી જે ઘટના બની એ પણ સમજાવું.
જી
જેનું તમે નામ લ્યો છો રતનલાલભાઈ જાટ, એ ભીલવાડા રાજસ્થાનના વ્યક્તિ છે અને ત્રીસ વર્ષથી ગોંડલમાં પાવભાજીની રેકડી ચલાવીને ધંધો કરે છે.
બરાબર.
એના દીકરાનું નામ રાજકુમાર, ઈ યુપીએસસી ની તૈયારી કરતો હોવાનો એના પિતાનો દાવો છે. અને એમ કહેવાય છે કે એ બાબતમાં જ એને ઝઘડો થયેલો, પિતા પુત્ર વચ્ચે ભણવાની બાબતમાં કઈ ઝઘડો થયેલો અને એ લોકો બંને પિતા પુત્ર એ મોટરસાયકલ ઉપર બેસીને ઝઘડતા ઝઘડતા ત્યાંથી નીકળ્યા ગોંડલમાં જ્યાં, અને એની બિલકુલ jayrajsinhનું ઘર આવ્યું, એની બાજુમાં પહોંચ્યા ત્યાં ઝઘડો ચરમસીમાએ પહોંચ્યો હશે.
હમ
અને એટલે એનો દીકરો જે છે, જે જેની અત્યારે લાશ મળી આવી છે, એ રાજકુમારે એમ કહેવાય છે કે એને બાપાની વિરુદ્ધમાં, એટલે કે એની સામે યા તો ગાળી ગલોચ મોટા અવાજે કર્યો અથવા તો એની એની સાથે થોડીક ઝપાઝપી કરી.
હમ
એટલે jayrajsinhનું ઘર બિલકુલ સામે છે અને તમે ને આપણે બધા જ ઇમરાનભાઈ જાણીએ છીએ કે jayrajsinhના ઘરની પાસે રોડ પર એક તો રોડ કાંઠાનું ઘર છે અને બીજું ત્યાં પાંચ પંદર માણસો બેઠા જ હોય છે. તો એ જુએ છે કે એક વૃદ્ધ માણસને એક યુવાન બેફામ ગાળી ગલોચ કરી રહ્યા છે અથવા તો ઝપાઝપી કરી રહ્યા છે. એટલે માનવતા સહજ પણ લોકો સ્વાભાવિક, એ તો jayrajsinh હતા, તમે ને હું હોઈએ તો આપણે જઈએ તો ખરા ને પૂછીએ તો ખરા ને, ભાઈ શું છે આ વૃદ્ધ માણસને શું કામ ગાળો દો છો, એ તો સ્વાભાવિક વાત છે ને. એવી રીતે આ jayrajsinhના માણસો ત્યાં ગયા ગયા એટલે ખબર પડી કે ન પડી એ પાછો વિષય તપાસનો છે કે એ પિતા પુત્ર હોવાનું એને ત્યારે ખબર પડી કે નહીં, પરંતુ એટલી ખબર પડી કે આ યુવાન એના જે વડીલ એની સાથે હતા એની સાથે જીભા જોડી કરતો હતો અને બે ફાર્મ બોલતો હતો.
હમ
એટલે jayrajsinhના માણસોએ શું કર્યું કે ભાઈ અત્યારે આ રોડ ઉપર કઈ કરવું એ બરાબર નહીં, તેને અંદર લઈ લ્યો એમ કરીને એને અંદર ઘરમાં લઈ લીધો. એવો એના બાપુજીનો પણ આક્ષેપ છે. કોનો? એ ભાઈ રાજકુમારના બાપુજી રતનલાલજી જાટ, એનો આક્ષેપ છે કે એ ઘરમાં લઈ ગયા. લઈ ગયા પછી એ જયારે ખબર એને મારકૂટ કરી એવું કે છે, એના ફાધરે પેલા ફરિયાદ કરી હતી, એમાં એમ કીધું કે jayrajsinhના માણસો એને અંદર લઈ ગયા અને મારઝૂડ કરી.
હમ
હવે તમે વિચાર કરો, મારઝૂડ કરવાનું કોઈ કારણ ખરું? jayrajsinhનો કઈ રાજકુમાર રાઇવલ નથી, કોંગ્રેસમાં નથી, jayrajsinhની લેવલનો વ્યક્તિ નથી. લેવલ એટલે આર્થિકથી માંડીને બાહુબલી સુધીની વાત કરું છું, એ લેવલનો એ વ્યક્તિ નથી, એ કોઈ હરીફ નથી, એને કઈ વાંધો પડ્યો નથી, એ કોઈ પડકારજનક વ્યક્તિ નતો, તો શું કામ jayrajsinhના માણસો એને મારવા માંડે? મને કયો, એવું તો ન હોય.
હમ
અહીંથી નીકળ્યો કેમ એટલે મારવો, એવું તો કઈ હોય નહીં. રોડ તો બધાનો છે. હું ને તમે પાંચસો વખત ત્યાંથી નીકળે, ત્યાંથી હજારો લોકો આખા દિવસ દરમિયાન નીકળે છે, જો બધાને મારતા ફરે તો jayrajsinh ત્યાં શું કામ એટલું બધું ચૂંટાઈ આવે છે કે રહી આવે, સમજી લ્યો.
હમ હમ
અને એવું ચાલે નહીં ને, આ તો લોકતંત્ર છે. થોડી ઘણી દાદાગીરી કે બાહુબલાઈ તમારી ચાલતી હોય કે પણ દરેકને તમે મારતા ફરો એવું હોય ક્યારેય? અને મૂરખ છે કોઈ માણસ શું કામ મારે, મને તમે કયો.
પણ બાપો દીકરો ઝઘડતા હતા અને દીકરો એને ભયંકર ગાળી ગલોચ કરતો હતો, એટલે આ લોકો અંદર લઈ ગયા ને એની એક ટ્રીટમેન્ટ છે. હું ને તમે હો તો સમજાવીએ, એ લોકો ઢાબરે, એ હકીકત છે. તો કદાચ ટાઈપરો હોય, બે ચાર ધોલ તપાટ કરી હોય, શું કામ ગાળાગાળી કરે છે વગેરે. હવે ઓલો યુપીએસસી ની તૈયારી કરતો હોવાનું કહેવાય છે, એનો અર્થ એમ છે કે થોડો સેન્સિટિવ તો હોય જ. યુપીએસસી ની તૈયારી કોઈ આલ્ય માલ્ય તો કરે નહીં, તો સેન્સિટિવ હોવાને કારણે કદાચ એને યા તો લાગી આવ્યું હોય અથવા તો એને એમ થઈ ગયું કે હવે મારે મારા ફાધરની હારે, તમારી જાણ કરતર જે રાજકોટ કુવાડવા પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાણી, ફરિયાદી કોણ છે? રતનલાલભાઈ જાટ, બાળકના પિતા. એને શું લખાયું છે ફરિયાદમાં કે મારો દીકરો ભણ યુપીએસસી ની તૈયારી કરતો હતો, ભણવાના મુદ્દે અમારે બાપા દીકરાને ઝઘડો થયો. ભણવાના મુદ્દે, અભ્યાસમાં ક્યાં તો ધ્યાન આપતો હોય યા ન આપતો હોય, જે હોય તે, પણ અભ્યાસના મુદ્દે બંને બાપા દીકરા વચ્ચે બોલાચાલી થઈ.
હમ
એ jayrajsinhના ઘર પાસે પહોંચ્યા એટલે એમાં ઉગ્ર થઈ, એમાં આ બધો ડખો થયો અને પછી બીજા મકાનમાં ભાડે મકાન રાખીને રહેતો હતો. તમે વિચાર કરો, આ બધી વાતો બહાર નથી આવતી. બહાર શું આવ્યું? jayrajsinh ને ભાઈ ગણેશ, ગણેશ ને jayrajsinh, એટલે બધા કે તૂટી પડો, હું કામ એવડું મોટું માથું આવ્યું છે તો નક્કી એને મરવી નાખ્યું હોય. પણ તમે પેલા તહકીકાત કરો, હકીકત શું થાય છે તે, કે ભણવાના મુદ્દે ડખો ચાલતો તો અને એટલે એફઆઈઆર ફરિયાદમાં એના ફાધરે પોતે લખાવ્યું હોવાનું ફરિયાદની નકલે છે. હમણાં હું તમને મોકલી શકું, તમે સ્ક્રીન ઉપર બતાવી પણ શકો. પોલીસમાં એના ફાધરે લખાવ્યું કે ઝઘડો થયો અમારે ભણવા બાબતે, આ છોકરો જે ભણતો હતો એ બાબતમાં અમારે ઝઘડો થયો એટલે છોકરો અમારાથી જુદો જુદો એક રૂમ ભાડે રાખીને રહેતો હતો, ત્યાં ચાલ્યો ગયો અને ત્યારથી પછી ગુમ હતો, જેની અત્યારે લાશ મળી. હવે તમે વિચાર કરો, સવાર એટલે ગઈ આમ તો ત્રણ ચાર દિવસથી એક આંધીની જેમ આ પ્રકરણ જે છે ચગ્યું હતું કે jayrajsinhના માણસોએ એને માર્યો, jayrajsinhના માણસોએ માર્યો, એમ કરીને આ જાડું કર્યું પ્રકરણ અને સેન્સિટિવ એકદમ બનાવી દીધું.
હમ
હવે એની જ હવા નીકળી ગઈ એના ફાધરની પોતાની એફઆરઆઈ થી કે ઝઘડો અમારે બાપા દીકરાને ભણવાને કારણે થયો તો, એને કારણે છોકરો ઘર છોડી ગયો, બીજી જગ્યાએ એ છોકરો પાછો ઘરે રહેતો નતો, એ તો બીજી જગ્યાએ રૂમ ભાડે રાખીને રહેતો હતો, ત્યાંથી નીકળી ગયો ઘરેથી અને ફ્રસ્ટ્રેશન ગણો તો ફ્રસ્ટ્રેશન ને જે ગણો તે એકલો ચાલ્યો જતો હોય એવા સીસીટીવી ફૂટેજ અનેક જગ્યાના રાજકોટની કુવાડવા પોલીસ ચોકીના પીઆઈએ પત્રકારો સમક્ષ રજૂ કર્યા કે જો ચાલીને જાય છે ને આપણે એમાં જોઈ શકીએ છીએ. અંતે એને કોઈ અજાણ્યા વાહનને ઠોકરે ચડાવ્યો અને એનું ડેથ થયું એવું અત્યારે બહાર પડ્યું છે. હવે તમે મને કહો કે જે જેને હવે હવે આ ઇસ્યુની પાછી ચર્ચા નહીં થાય, શું કામ? એમાંથી jayrajsinh અને ગણેશજીની બાદબાકી થઈ ગઈ, એટલે હવે એ ઇસ્યુ ખતમ થઈ ગયો. એ માણસ એક આશાસ્પદ યુવાન આવી રીતે રોડમાં ફ્રસ્ટ્રેશનમાં કે ગમે તે ગણો એ હણાઈ ગયો તો એની ચર્ચા હવે ક્યાંય નહીં થાય. શું કામ? એમાંથી જે સેન્સિટિવિટી હતી, જે જે થ્રિલર હતું, જે રોમાંચ હતો jayrajsinh અને ગણેશ, એ નીકળી ગયો. એટલે કહેવાનો આશય શું છે, ગોંડલ અને રીબડામાં કાંઈ પણ બને ને તો એમાં દસ ગણે ગાળીને પાણી પીવું પડે, નહીતર બધા જો અને તો વાળી કરો ને તો આવી ગોફણિયા ઘાવ થાય અને આટલી હદે વકરી જાય વાત. જી
જી સર, આ બીજી બાજુ જે રાજસ્થાનના જે હનુમાન બેનીવાલ છે સાંસદ, એમણે પણ એક ટ્વીટ કરી છે અને સીબીઆઈ તપાસની માંગણી કરી છે અને જે જાટ સમુદાય છે ગુજરાતમાં રહેતા એ લોકોને કીધું છે કે તમે આ પરિવાર જે છે એની મદદ કરજો. એને લઈને શું કહેશો?
જો ઇમરાનભાઈ, આ આપણે ત્યાં બહુ ખતરનાક રોગ છે. તમે જાણ્યા કારવા વગર જે આ લોકોને લોકપ્રતિનિધિ કેમ કહેવા? આ તો તમે દુનિયા આખીને ગેરમાર્ગે દોરો કે નહીં? તમે જાટ સમુદાયને આહવાન કરી દીધું. એણે તો એમ કીધું, ઈ જે સંસદ સભ્ય જે છે હનુમાન બેનીવાલ એનું નામ છે રાજસ્થાનના, એણે એમ કીધું કે આ જો ગુજરાતનું આવું જ મોડેલ હોય, અપરાધી તત્વો જો તમારા ધારાસભ્ય બનતા હોય, એને તમે જો છાવરવાના હો તો હે તમામ મારવાડના લોકો, રાજસ્થાનના લોકો, તમે બધા ગુજરાત છોડી દો આવતો રહ્યો, અમે અહીં તમારી અહીંયા તમારા રોજગારની વ્યવસ્થા કરશું. એટલે ભલા માણા, તમે ક્યાંક તેલ જુઓ, તેલની ધાર જુઓ, હા તૂટી પડોમાં આંધળે બેરું કૂટોમાં. હવે ઈ જે એલાન એને કર્યું, એને તો કીધું હું લોકસભામાં આ મુદ્દો ઉઠાવીશ. હવે ઉઠાવો લ્યો, એના બાપાએ જ કીધું, ભણવામાં ડખો થયો, ઈ રિહાઈને વયો ગયો, એમાં અડફટે આવી ગયો વાહનની. હવે આમાં ક્યાં ભાજપ આવ્યું, ક્યાં jayrajsinh આવ્યા, ક્યાં ganesh gondal આવ્યો, ક્યાં લોકસભા આવી, ક્યાં મોડેલ આવ્યું ગુજરાત મોડેલ, અને ક્યાં જાટ સમુદાયને આહવાન કરવાનું, ક્યાં તમારે મારવાડી એટલે રાજસ્થાનના બધા લોકોને પાછા બોલાવી લેવાનું. આટલી મોટી જાડી ઘટના ક્યાં કરવાની જરૂર છે? તમને લોકપ્રતિનિધિ કેવા કેમ? તમે તો કોઈ જ્ઞાતિના પ્રતિનિધિ હો, તમે તો ઉશ્કેરવા માટે જ તમે હો એવું લાગે. તમે તમારી પાસેથી તો અપેક્ષા આવી ન હોય. એના ફાધર હજી ઉશ્કેરાટમાં બોલે તો સમજ્યા. આની પેલા બે ત્રણ વિડીયો બહાર પડ્યા હતા, બે ત્રણ દિવસથી હાલતું હતું મીડિયામાં, બધાએ છાપ્યું ખરું. શું ચાલતું હતું? એના ફાધર રડતા હતા. એણે કીધું કે ગણેશ ગોંડલે અને ભાઈ jayrajsinhના માણસોએ આને માર્યો, મારી નજર સામે માર્યો, મને ઝાપટ મારી, બચાવવા ગયો તો, અને પછી ત્યાંથી મારો છોકરો વયો ગયો. પેલા એણે એવી વાત કરી, એના ફાધરે કરી અને બધા મીડિયાએ છાપ્યું ખરું, કારણ કે એનો ફાધર છે, સમજી લ્યો. હું ને તમે ગમે એમ વાત કરીએ, એના ફાધર હતા, એ કે હું નજર સાક્ષી છું. હવે હવે એના ફાધર શું કે છે હું jayrajsinhને ઓળખતો નથી, ગણેશને ઓળખતો નથી, અમારે એની સાથે કોઈ રાઇવલ નથી, અમારે એની અમે કોઈ આક્ષેપ નથી, અમારે એની અમે કોઈ આરોપ નથી. અમે કહીએ છીએ કે આ ઘટનાની તપાસ થાય ને ન્યાય મળે, એટલે કે એને જે રીતેનું મર્ડર થયું, શું કામ થયું, કોણે કર્યું, કઈ રીતે કર્યું, એની તપાસ થાય એને ન્યાય મળે. એણે એમ નથી કીધું કે jayrajsinhે જ આને માર્યો અને એને મરવા મજબૂર કર્યો, એવું તો એ પોતે નથી કહેતા. તો હવે આ સાંસદ સભ્યનું હું સમજવું, મને કયો? એટલે કહું છું, હવે છે ને આખો ઘાણવો દાજી ગયો. દરેકને એમ છે કે પાટીદાર હોય તો એક પાટીદારને સમૂહ આખો તૂટી પડે, સમાજમાં બધા આમ કરી નાખો, સરકારને કે જવાબ પાટીદાર સમાજને કેમ આમ થયું, કોળી સમાજ હોય તો કોળી સમાજ ઉલળી પડે, કેમ આમ થયું આમ છે. એટલે ભલા માણસ, તમે તેલ જુઓ, તેલની ધાર જુઓ, બધું બધું તમને હક છે, અધિકાર છે, પણ પેલા સમજો તો સહી. ગંગા પવિત્ર હોય એટલે ગંગાની ગંદકી પવિત્ર ન હોય, ગંદકી ગંદકી હોતા હે. તો જે ખરાબી છે તે છે. તમને અન્યાય થાય તો સો ટકા દરેકે બોલવું જોઈએ સમાજના માણસોએ, પણ એ પેલા નક્કી તો કરો કે અન્યાય ખરેખર અન્યાય છે કે કેમ. હવે અત્યારે આ ભાઈ જે મેં તમને કીધું હનુમાન બેનીવાલ, એને જે વાત તમે કીધું ટ્વીટ કરીને, વિડીયો કરીને, જાહેરાત કરીને બધું હો હો કરી નાખ્યું. હવે એનું શું થયું? એના પોતાના છોકરાના જે ગુજરી ગયો એ દીકરાના બાપાએ કીધું કે અમારે ઘરમાં ભણતર બાબતે ઝઘડો થયો તો એટલે આમ થયું. હવે બીજા લોકો શું કહેશે કે તો એને દબાવી દેવામાં આવ્યા, ધમકાવી દેવામાં આવ્યા. હવે એનો એનો કોઈ પુરાવો તો છે નહીં. અને જો તમે ખુદ દબાઈ કે ધમકાઈ, હવે દીકરો જવાન વયો ગયો, પછી તમારે દબાવવાનો ક્યાં પ્રશ્ન આવે? વધી વધીને શું થાય? તમે જે સત્ય બોલો તો તમારું મર્ડર થાય. એમ તો વધી વધીને આપણી ભાષામાં વાત કરું, પણ જેનો જવાન દીકરો મરી ગયો એ દબાય છે નો. હવે તો મોતની હારે બાંધી ન લે. એનો જે મૂળ ઘરનો મોભી હતો, આધાર હતો, એ તો વયો ગયો. તો એવી કઈ મજબૂરી છે કે તમને દીકરો હોય કે તમે jayrajsinh બાપુને બચાવી લ્યો, એવું હોય કે ભલા માણસ? અને એ તો આપણે ગળે ન ઉતરે, ભલે દુનિયા ગમે એમ કહેતા હોય. જેનો પોતાનો જવાન દીકરો મરી ગયો હોય એ એટલી બધી ગભરાહણમાં રહે ને એ પાછો jayrajsinh બાપુને બચાવી લે ને એમ પોતાની, એવું તો ઘટના ગજબ કહેવાય. એટલે હું કહું છું કે પેલા તેલ તેલની ધાર જોવી જોઈએ, ઘટનાની તહેકીકાત કરવી જોઈએ, હકીકત શું છે. jayrajsinhની એની છાપ સો ટકા આવી છે, એમાં ના નહીં. આપણે દુનિયા આખી જાણે છે, એમાં આપણા આપણા સર્ટિફિકેટની કે આપણા કઈ કહેવાનો મતલબ નથી ને એ કઈ માસીન છોકરા નથી કે એને આપણે ખોટી સાચી વાત કરીને બચાવી લઈએ. એની છાપ સો ટકા છે બાહુબલી, એમાં કોઈ શંકા નથી. આખો ધ્રા ધ્રુજે એનાથી, એમાં ના નહીં. પણ હાલતા કોઈને હળી કરી લઈએ એમ હોય, આપણે નીકળીએ છીએ પાંચસો વખત તો તો મારી ન નાખે. આપણે એનું બોલીએ, લ્યો અત્યારે કે બાહુબલી છે, હાથ વાર કીધું તો ન માન નાખે, એવું હોય ભલા માણસ? કઈ આ લોકતંત્ર છે કે શું છે? એટલે એવું નથી હોતું. એટલે જે લોક પ્રતિનિધિઓ આવી રીતે થોડુંક થાય અને જે ત્રાટકી પડે છે ને જ્ઞાતિ કે સમાજના નામે, ઈ પાછું ઓર વધારે ખતરનાક પરિસ્થિતિ પેદા કરે. હવે જ્યારે એના ફાધર પોતે, મૃતકના ફાધર પોતે કહે છે કે અમારે ભણવામાં ઝઘડો થયો અને એમાં આ થયું, તો હવે હવે મને કયો જે આ પ્રતિનિધિનું શું આવે? એટલે દરેક ઘટનાઓમાં આપણે તેલ તેલની ધાર જોવી જોઈએ, ઘટનાની તહેકીકાત તરફ જવું જોઈએ, સાચું હું છે બહાર આવવા દેવું જોઈએ, અને પછી સો ટકા ખોટું હોય તો વિરોધ કરવાનો. આપણે ક્યાં કહીએ છીએ કે આ બધા દેવના દીધેલ છે? તંત્ર એ બદમાશ હોય, સરકારી તંત્ર આવું હોય, મુલાજીમ હોય, એકબીજાને બચાવતા હોય, બધું થતું હોય, પણ એ પેલા પ્રૂવ તો કરો, ધારી થોડું લેવાય. ધારી લેવા કરતા જાણી લેવું વધુ સારું, જેથી કરીને ખોટા ન પડીએ. જી ઇમરાનભાઈ,
જી સર, તો પોલીસમાં એવું જાહેર કર્યું છે કે ચાર તારીખના રાતના બનાવ બન્યો હતો, તો છેક ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ, તો એ દરમિયાન કઈ રીતનું આખો માહોલ હતો કે પોલીસ વારસ શોધતી હતી?
બે બાબતને વિચાર કરી શકાય. પેલી વાત તો ઈ કે અજાણી ડેડ બોડી મળે એટલે પોલીસ વાળા શું કરે, દરેક પોલીસ સ્ટેશનથી માંડીને બધાને પૂછે કોઈ ગુમસુદાની ફરિયાદ થઈ છે કે કેમ? કારણ કે ગુમ ગાયબ થાય એની જ વાત હાલતી હોય, બાકી તમારા મારા જેવાના ઘરે તો આપણી દીકરી અડધી કલાક મોડી આવે કે દીકરો તો આપણે હાફડા ફાફડા થઈ જતા હોય. ગાયબનો ફરિયાદ થાય એનો અર્થ શું છે કે ઘરેથી ગમે તે મન મુટાવ થયો હોય યા તો ગમે તે બન્યું હોય, ઘરેથી નીકળી ગયેલો માણસ જે છે એ નથી મળ્યો એટલે બે ત્રણ દિવસ તો માણસ પેલા પોતપોતાની રીતે મહેનત કરે, પછી ન મળે તો ગુમસુદાની ફરિયાદ કરાવતા હોય છે. એટલે પોલીસે પેલા બધી જ પોલીસ સ્ટેશન લાગે વળતે બધાને આ ફોટા મોકલીને કીધું કે આવી એક લાશ મળી છે, આવું કોઈ છે? અને એમાં એમ કે અત્યારે ગોંડલવાળાએ, એટલે કે આ ભાઈ મૃતક જે છે રાજકુમાર, એના સગા બનેવી જે છે એણે એની શિનાખ્ત કરી, ઓળખ કરી કે ભાઈ મારો સાળો છે આ ભાઈ ઓફ થઈ ગયો તે. અને પછી એના ફાધરને બોલાવવામાં આવ્યા તો એણે મેં તમને આગળ કીધું લખાયું છે. હવે આ બધી વાત તમે કહ્યું હકીકત છે, ચાર તારીખે થયું તો અત્યાર સુધી શું કર્યું? એ સો ટકા સંદેહની વાત છે, છે ને છે કે ભાઈ એણે અખબારમાં ધારો કે આપ્યું હોત કે આ પ્રકારનો છોકરાની લાશ મળી છે, તો સંભવ છે કે વધુ ઝડપીથી આનો ખબર પડે. ત્રણ ચાર દિવસ સુધી એ કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવી, રાજકોટની હોસ્પિટલની કોલ્ડ સ્ટોરેજમાં એની લાશ રાખવામાં આવી કે ભાઈ ઓળખાણ નથી એટલે, અને હવે ઓળખાણ થઈ ગઈ એટલે લાશ એને સુપ્રત કરવામાં આવી. પણ જ્યારે લાશ આવી હોય એની પ્રોસેસની ખબર નહીં, પણ એણે ખરેખર મીડિયામાં મફત છાપે છે, કોઈ એમાં પૈસા લેવાનું આવતું નથી. આ પ્રકારની એક અજાણ્યા યુવકની લાશ મળી છે, કોઈની હોય તો એનો સંપર્ક કરજો, એવું સામાન્ય રીતે અખબારોમાં આવે છે. એવું મારે ધ્યાનમાં તો કમસે કમ આવ્યું નથી. એણે મોકલ્યું હોય તો આપણને ખબર નથી, પણ કમસે કમ આપણે છાપું ચલાવીએ છીએ, પણ આપણા મેં ક્યાંય વાંચ્યું નથી. મારું છાપું છોડો, નાનું હોય તો બીજા તો છે જ ખાનખાના છાપા મોટા, તો મેં ક્યાંય આવી ક્યાંય નોંધ વાંચી નથી. એટલે કે પોલીસે ઈ પ્રક્રિયા કેમ ન કરી સંદેહના દાયરામાં ચોક્કસ છે. પણ પોલીસનો જવાબ એવો છે કે અમે જે તે પોલીસ સ્ટેશનમાં બધામાં પહેલા મોકલીએ છીએ કે ભાઈ ગુમસુદા કોઈ હોય તો તમે જુઓ આ ઈ ભાઈ નથી ને, અને એમાં એમ કે આજે એની શિનાખ્ત થઈ એટલે કે ઓળખાણ થઈ. એટલે આ એક સંદેહનો મુદ્દો સો ટકા છે કે એ જાહેર કરવાને બદલે આવું કેમ કર્યું, પણ એ પ્રોસેસ હોઈ શકે, એ પણ તપાસનો વિષય તો છે. જી
જી સર, હવે જે ફેટલ એક્સિડન્ટનો કેસ દાખલ થઈ ગયો છે અને એમાં અકસ્માત કરનાર કોણ છે, વાહન ચાલક કોણ છે, એ એનું કંઈ નામ હજી જાહેર નથી થયું. તપાસમાં શું નીકળે છે એ આપણે જોવાનું રહેશે. સર, આપે સમય કાઢીને આખો જે બનાવ છે એના વિશે વાત કરી, ખૂબ ખૂબ આભાર.
જી જી.
તો આ રીતે ગોંડલના જે જાટ પરિવારનો દીકરો છે રાજકુમાર જાટ, એનું અકસ્માતમાં મોત થયાનું પોલીસે જાહેર કરી દીધું છે અને બનાવ જે બન્યો એ તારીખ ચાર ચાર માર્ચના રોજ અને ગઈકાલે નવમી માર્ચના રોજ જે યુવાન છે એના અકસ્માતમાં મોત, માર્ગ અકસ્માતમાં મોત થયાનો બનાવ જે છે રાજકોટના કુવાડવા પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે. જે ફરિયાદ છે એ દાખલ થઈ છે અને એ બનાવને લઈને પોલીસ તપાસ ચલાવી રહી છે. એ બનાવમાં શું સામે આવે છે એ જોવાનું રહેશે. આ સમગ્ર વિવાદ જે છે, બનાવ છે, એના વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આને લગતી જે કાંઈ અપડેટ આવશે એ અમે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહેજો Vibes of India. નમસ્કાર.